અંકલેશ્વર ICDS વિભાગે કિશોરીઓમાં કાયદાકીય જાગૃતિ લાવવાના ઉમદા હેતુથી એક અનોખી પહેલ કરી છે. આજે કિશોરીઓને અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકની મુલાકાત કરાવવામાં આવી હતી. આ મુલાકાત દરમિયાન કિશોરીઓને police station based support centre અને મહિલા સહાયતા કેન્દ્રની વિસ્તૃત માહિતી આપવામાં આવી. ખાસ કરીને ઘરેલું હિંસા સહિતના મહિલાઓને લગતા વિવિધ કાયદાઓ વિશે વિગતવાર સમજ આપવામાં આવી. આ કાર્યક્રમમાં આઈસીડીએસ વિભાગના સુપરવાઇઝર મયુરી ગોહિલ અને મહિલા પોલીસ કર્મીઓએ હાજરી આપી કિશોરીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ પહેલથી કિશોરીઓમાં મહિલા સુરક્ષા અને કાયદાકીય અધિકારો અંગે જાગૃતિ વધશે, જે તેમને ભવિષ્યમાં સશક્ત બનાવવામાં મદદરૂપ બનશે.
આજ રોજ આઈસીડીએસ ડિપાર્ટમેન્ટ અંકલેશ્વરમાંથી પૂર્ણા દિવસ નિમિત્તે કિશોરીઓને અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ચાલતા police station base support centre, મહિલા સહાયતા કેન્દ્રની તેઓ દ્વારા મુલાકાત લેવામાં આવેલ, જેમાં કિશોરીઓને ઘરેલું હિંસા વિશે તેમજ 181 મહિલા હેલ્પલાઇન તેમજ મહિલાઓને લગતા જે પણ જે કાયદા છે તેઓની સંપૂર્ણ માહિતી આપવામાં આવી.